શરૂઆત મેષ રાશિથી કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજે પારિવારિક સમસ્યાઓનું સમાધાન મળતું જણાશે. આજના દિવસની અંદર ઘર, જમીન અને વાહનને લગતા યોગો બની રહ્યા છે. આજના દિવસની અંદર મેષ રાશિવાળા જાતકોને ખાસ કરીને તમારા કાર્યની અંદર સફળતાઓ મળતી જણાય અને ઘરેલું કામકાજની અંદર વિઘ્ન સંતોષી માણસો દ્વારા ક્યાંક ને ક્યાંક વિઘ્નો આવતા જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? મેષ રાશિવાળા જાતકોએ પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો એવો ફાયદો પ્રાપ્ત થાય એ માટે બની શકે ત્યાં સુધી આજના દિવસની અંદર ભગવાન વિષ્ણુની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની ઉપાસના કરવાથી આપને સુંદર મજાનો લાભ મળી શકે. મેષ રાશિવાળા જાતકોએ તમારી રાશિમાં જ આ શુક્ર મહારાજનું રાશિ પરિવર્તન છે. શનિની સાડા સાતીની પનોતી પણ ચાલુ છે. આ સમયગાળાની અંદર મોજશોખ પાછળ ફિઝુલના ખર્ચા તમારા વધતા જણાશે. આ સમયગાળાની અંદર કેરિયરમાં તરક્કી થશે, આર્થિક રીતે તમને લાભ મળી શકે એમ છે અને આ શુક્ર મહારાજના રાશિ પરિવર્તનના લીધે વ્યાપારની અંદર તમને થોડો ફાયદો પ્રાપ્ત થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. જીવનની અંદર પોઝિટિવ એનર્જી પ્રાપ્ત થતી જણાય. રોજ બપોરના સમયે દહીંનું સેવન કરો, મેરુપૃષ્ઠ શ્રીયંત્રની પૂજા કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બવઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. આવકનું પ્રમાણ આજે વધી શકે એમ છે. કામકાજની અંદર તમને સુંદર મજાનો ફાયદો થતો જણાય, તમારું મન પ્રસન્ન રહેતું જણાશે. આજના દિવસની અંદર કોઈ પણ પ્રકારના શુભ સમાચારની તમને પ્રાપ્તિ થતી જણાય. પરીક્ષા અથવા હરીફાઈ વાળા કામકાજની અંદર પણ તમને સારી સફળતા મળતી જણાશે. આજે તમારે સારો લાભ જોઈએ છે તો વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર તમારા ઈષ્ટદેવની ઉપાસના કરવી. તમારા ઈષ્ટદેવતાની ઉપાસના અવશ્ય તમને સારો લાભ આપી શકે એમ છે. વૃષભ રાશિવાળા જાતકો માટે શુક્ર મહારાજનું રાશિ પરિવર્તન એવું કહી શકાય કે આર્થિક રીતે આ સમયગાળાની અંદર તમને મધ્યમ માત્રામાં લાભ મળી શકે. આ સમયગાળાની અંદર તમારે જાવકનું પ્રમાણ પણ વધતું જણાશે. ક્યાંક ને ક્યાંક આ સમયમાં તમારા કાર્યક્ષેત્રની અંદર તમારે ધ્યાન રાખવું જરૂરી રહેશે, નહીતર સમસ્યાઓનું સર્જન થતું જણાશે, સંબંધો બગડતા જણાશે. સારો લાભ જોઈએ છે તો બની શકે ત્યાં સુધી ગાય માતાની સેવા કરજો. એક મહિના સુધી, એટલે કે જ્યાં સુધી શુક્ર મેષમાંથી વૃષભ રાશિની અંદર પરિવર્તિત ન થાય ત્યાં સુધી ગાય માતાને રોજ ઘાસ અર્પણ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કરીએ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે કોઈ પણ મતના રોકાણ માટે આજે સમય સારો નથી, એટલે કોઈ પણ જાતનું રોકાણ કરવું હોય તો આજે તમારે ન કરવું જોઈએ. આજે જીવનસાથી અને સંતાનોનો ભરપૂર તમને સહયોગ મળતો જણાય ને મહેનતના પ્રમાણમાં આજે ઓછું ફળ મળી શકશે. પ્રેમ સંબંધોની અંદર આજે મધુરતા રહેશે. મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર હિરણ્ય વર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્ત્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદો માવહ શ્રી સુક્તમનો આજે પાઠ કરવો તમારા માટે લાભદાયી રહેશે. મે મિથુન રાશિવાળા જાતકોએ આ શુક્ર મહારાજનું મેષ રાશિની અંદર પરિવર્તન ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ધન સંપત્તિનો તમને લાભ કરાવી શકે એમ છે. આ સમયગાળાની અંદર બની શકે ત્યાં સુધી તમારા કાર્યક્ષેત્રની અંદર તમને સારી સફળતા મળતી જણાય, લોકોનો વિશ્વાસ તમારા ઉપર વધી શકે એમ છે, ઈશ્વર પ્રત્યેની તમારી શ્રદ્ધા પણ વધતી જણાય અને જમીન, મકાન, વાહન આ વસ્તુની જો તમારે ખરીદારી કરવી હોય તો આ સમયગાળો તમારા માટે શુભ છે. અવશ્ય તમે ખરીદારી કરી શકશો અને તમને સારો લાભ મળી શકે. સસુર પક્ષ તરફથી તમને સારો ફાયદો મળતો જણાશે. કયો ઉપાય કરવો? રોજને માટે કનકધારા સ્તોત્રનો પાઠ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કોઈ નજીકના સંબંધીઓથી તમને સુંદર મજાનો સહયોગ મળતો જણાશે. વ્યવસાયની અંદર સારી આવક મળતી જણાય ને કરેલા કામકાજની અંદર પણ તમને સારી સફળતા મળતી જણાશે. કામ કરતા પહેલા વિચાર કરીને કામ કરજો, નહીતર સમસ્યાનું સર્જન થઈ શકે એમ છે. કર્ક રાશિવાળા જાતકોએ મેષ રાશિની અંદર આ શુક્ર મહારાજનો પ્રવેશ તમારા જીવનની અંદર નાણાકીય પરેશાની ધીમે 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 દૂર થતી જણાશે. આ સમયગાળાની અંદર તમારે કોઈ ખરીદારી કરવી હોય, બિઝનેસ રિલેટેડ તમારે કોઈ વસ્તુઓ લેવી હોય તો અવશ્ય તમે લઈ શકશો અને સારો લાભ મળતો જણાય. ધન, પદ, પ્રતિષ્ઠા એની અંદર વધારો થતો જણાશે. ભૌતિક સુખ સાધનોની અંદર પૈસાનો ખર્ચો તમે વધારે કરશો અને તમારા જીવનની અંદર નવા નવા બદલાવ આવતા જણાશે. રોજને માટે બની શકે તો મા લક્ષ્મીજીના બીજ મંત્રનો જપ કરજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. વાત કરી રહ્યા છીએ આપણે સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર મ અને ટ, જેનો સ્વામી છે સૂર્ય મહારાજ. ધીરજથી તમારા કામકાજની શરૂઆત કરવી તમારા માટે બહુ જરૂરી છે. આજે કોઈ પણ કામમાં ઉતાવળ ન કરતા, નહીતર સમસ્યાનું સર્જન થશે. મિત્રો સાથે થોડો ઘણો વૈચારિક મતભેદ રહે છતાં કહું કે મિત્ર એવો શોધીએ જે ઢાલ સરીખો હોય, દુઃખમાં આગળ અને સુખમાં પાછળ હોય. એટલે તમારા મિત્ર સાથેના વૈચારિક મતભેદને દૂર કરી અને તમારા દુઃખની અંદર તમને સાથ આપતા મિત્રો સાથે વૈચારિક મતભેદોને ટાળજો, પોઝિટિવ લાભ મળશે. આજે અચાનક તમારું સ્વાસ્થ્ય બગડી શકે એમ છે, જેથી કામકાજમાં અડચણ આવે, માટે ધ્યાન રાખવું બહુ જરૂરી રહેશે. આજે ગાયત્રી મંત્રનો જપ કરી તમારા દિવસની શરૂઆત કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. સિંહ રાશિવાળા જાતકો માટે નવમ ભાગ્ય સ્થાનની અંદર આ મેષ રાશિની અંદર શુક્ર મહારાજનો પ્રવેશ થશે. આર્થિક રીતે તમને સારો એવો લાભ આપી શકે એમ છે. આ સમયગાળાની અંદર તમારા રોકાયેલા નાણાં તમને પરત મળતા જણાય. હવે ઓચિંતાના તમારા કાર્યક્ષેત્રની અંદર તમને સારી સફળતા મળતી જણાય. નાણાકીય વ્યવહારો તમારા અવશ્ય સારા થઈ શકે અને આર્થિક રીતે તમને સારો લાભ મળી શકે. કયો ઉપાય કરવો જોઈએ? રોજ શ્રી સુક્તમનો પાઠ કરજો, અવશ્ય સારો લાભ મળશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કોઈ પણ રોકાણ માટે આજે સમય ઉત્તમ નથી. મિત્રોના સહયોગથી રોકાયેલા કામકાજમાં તમને પ્રગતિ મળતી જણાશે. નોકરિયાત વર્ગને મહેનતના પ્રમાણમાં ઓછું ફળ મળતું જણાય ને આજે કામકાજનું બંધન પણ રહેતું જણાશે. કયો ઉપાય કરવો? કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ લાભ મળી શકે, સારો એવો ફાયદો પ્રાપ્ત થઈ શકે માટે કોઈ ગરીબ વ્યક્તિ હોય, નિર્ધન વ્યક્તિ હોય, આવા વ્યક્તિને મદદ કરજો, અવશ્ય સારો લાભ મળશે. કન્યા રાશિવાળા જાતકો માટે આ શુક્ર મહારાજનું રાશિ પરિવર્તન આવકના નવા નવા દ્વાર તમારા માટે ખુલતા જણાશે. આ સમયગાળાની અંદર નાણાકીય આવક વધી શકે એમ છે. જમીનમાં, મકાનમાં તમે જો રોકાણ કરેલું હશે તો અવશ્ય ભગવદ કૃપાથી તમને એમાં સારો લાભ મળી શકશે. આકર્ષણનું કેન્દ્ર તમે બનતા જણાશો. કયો ઉપાય કરવો? કનકધારા સ્તોત્રનો પાઠ કરો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. કોલર તુલા રાશિની કરીએ. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે કોઈ પણ પ્રકારની ઉધારીથી તમારે સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. પૈસા લેવામાં અને પૈસા દેવામાં થોડીક કાળજી રાખજો, નહીતર સમસ્યાઓનું સર્જન થશે. કરેલી મહેનતમાં તમને સારું ફળ મળી શકે. આજના દિવસની અંદર તમારા માન, સન્માન, પ્રતિષ્ઠા એની અંદર વધારો થતો જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગ રાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. શિવ પંચાક્ષર સ્તોત્રનો પાઠ કરજો, પોઝિટિવ લાભ મળશે. તુલા રાશિવાળા જાતકો માટે આ મેષ રાશિની અંદર શુક્ર મહારાજનો પ્રવેશ સકારાત્મક બદલાવ લઈને આવશે. આ સમયગાળાની અંદર નોકરીની અંદર તમને સારો લાભ મળી શકશે. જો તમે વ્યવસાય કરી રહ્યા છો તો બિઝનેસની અંદર તમને થોડીક સફળતા મળતી જણાશે. આર્થિક બાબતની અંદર તમે થોડા ઘણા ભાગ્યશાળી રહેશો. પૈસાનું સુખ, નાણાંનું સુખ, રૂપિયાનું સુખ તમને સારું મળતું જણાશે. આ સમયગાળાની અંદર સ્વાસ્થ્યની અંદર સુધારો થઈ શકે અને તમારા જીવનની ધીમે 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 બધી તકલીફો દૂર થતી જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર અને આ શુક્રનું રાશિ પરિવર્તન જે એક મહિના સુધી રહેવાનું છે એ સમયગાળા દરમિયાન રોજને માટે તમે સ્ત્રીઓનું સન્માન કરજો, બની શકે તો તમારા કુલદેવીના મંત્રના જપ કરજો, પોઝિટિવ લાભ મળશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે લેવેચ, દલાલી વગેરે કામકાજમાં તમને સારો લાભ મળી શકશે. વ્યવસાયની અંદર, વ્યાપારની અંદર સુંદર મજાના વૃદ્ધિના યોગો જણાઈ રહ્યા છે. મિત્રોને તમે જેટલી મદદ કરશો એટલો તમને સારો લાભ મળી શકે. સંપત્તિ લેવેચના સોદાની અંદર પણ તમને સારો લાભ મળતો જણાશે. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે સારો એવો ફાયદો જોઈતો હોય તો આજના દિવસની અંદર શ્વાનને દૂધ અર્પણ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે ખાસ કરીને જોવા જઈએ તો આ શુક્ર મહારાજનું રાશિ પરિવર્તન, જે મેષ રાશિની અંદર પરિવર્તન થયું છે, તમારા જીવનની અંદર ઘણા બધા બદલાવ લાવશે. સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓનું સર્જન થતું જણાશે. કૌટુંબિક બાબતોની અંદર અને દાંપત્ય જીવનની અંદર વૈચારિક મતભેદોની સમસ્યા ઉત્પન્ન થતી જણાય. આ મતભેદોને તમારે દૂર કરવા બહુ જરૂરી છે. ઇમોશનલ એટેચમેન્ટ, લાગણીશીલ સ્વભાવ, લાગણીમાં નુકસાન કરો, આવી વસ્તુ પણ બની શકે, માટે તમારે ધ્યાન રાખવું જરૂરી છે. રોજને માટે હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્ત્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદો માવહ શ્રી સુક્તમનો પાઠ કરો, અવશ્ય સારો લાભ મળશે. એક મિત્રો કરીએ ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. બૌદ્ધિક કાર્યની અંદર આજે તમને સારી સફળતા મળતી જણાશે. પારિવારિક માંગલિક પ્રસંગોની અંદર તમને સારો લાભ મળતો જણાય. નોકરિયાત વર્ગને લાભ મળી શકે. પ્રમોશનના યોગ પણ આજે જણાઈ રહ્યા છે. મહેનતના પ્રમાણની અંદર આજે મધ્યમ માત્રામાં તમને ફળ મળતું જણાશે. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી તમારા ઈષ્ટદેવની ઉપાસના કરવી, તમારા ઈષ્ટદેવની આરાધના અવશ્ય તમને સારો લાભ આપી શકે. ધન રાશિવાળા જાતકોએ મેષ રાશિની અંદર શુક્ર મહારાજનો પ્રવેશ તમારા કાર્યક્ષેત્રની અંદર તમને સારો લાભ અપાવી શકે એમ છે. તમારા જીવનની અંદર તમને સફળતા મળતી જણાય. તમારા કાર્ય અવશ્ય પરિપૂર્ણ થતા જણાશે. આ સમયમાં ખાસ તમારે તમારા ખર્ચા ઉપર કાબુ રાખવો બહુ જરૂરી રહેશે. જીવનની અંદર સારી સફળતા જોઈએ છે અને આ સમયગાળામાં સારો લાભ જોઈએ છે તો બની શકે ત્યાં સુધી મહાલક્ષ્મી સ્તોત્રનો પાઠ કરજો, અવશ્ય આપને સારો લાભ મળતો જણાય. વાત કરી લઈએ દર્શક મિત્રો મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ.
પૈસા લેવામાં અને પૈસા દેવામાં થોડીક સાવધાની રાખજો. અજાણ્યા વ્યક્તિ સાથે ક્યાંક ને ક્યાંક કામકાજમાં સાવધાની રાખવી બહુ જરૂરી છે. થાક અને કમજોરીનો અનુભવ થતો જણાય. આજે સારા ન કહી શકાય એવા સમાચારોની પ્રાપ્તિ થતી જણાશે. આજે સારો લાભ જોઈએ છે તો કયો ઉપાય કરવો? ગરીબ વ્યક્તિને આજે દવાનું દાન કરો. દવાનું દાન કરશો એનાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. મકર રાશિવાળા જાતકો માટે મેષ રાશિની અંદર શુક્ર મહારાજનો પ્રવેશ જીવનની અંદર મેન્ટલી ડિસ્ટર્બન્સ થોડું ઘણું લઈને આવેલું છે. આ સમયગાળામાં તમારા સ્વાસ્થ્ય ઉપર તમારે ધ્યાન રાખવું જરૂરી છે. તમારી હેલ્થ બગડી શકે, ખર્ચનું પ્રમાણ વધી શકે, મોજ શોખની પાછળ ખર્ચ વધી શકે, એટલા માટે તમારે સાવ સાવચેતી રાખવી બહુ જરૂરી રહેશે. બની શકે ત્યાં સુધી માં લક્ષ્મીજીને ગુલાબનું ફૂલ અર્પણ કરો. માં લક્ષ્મીજીનો મંત્ર છે શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ. આ મંત્રનો તમે જપ કરો, અવશ્ય સારો લાભ મળશે. વાત કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને સ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કામકાજની અંદર આજે તમને પ્રસન્નતા મળતી જણાશે. સામાજિક કાર્યની અંદર માન સન્માન લાભ મળતા જણાય. બગડેલા કામ, તમારા સંબંધો, બધી વસ્તુ સુધરતી જણાશે અને ભાગીદારી વર્ગના સહયોગથી ધનની અંદર વૃદ્ધિ મળતી જણાય. આજના દિવસની અંદર કુંભ રાશિવાળા જાતકોએ સારો લાભ જોઈએ છે તો બની શકે ત્યાં સુધી ભગવાન વિષ્ણુના મંત્રના જપ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કુંભ રાશિવાળા જાતકો માટે મેષ રાશિની અંદર આ શુક્ર મહારાજનો પ્રવેશ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તમારા પરાક્રમની અંદર વૃદ્ધિ થતી જણાય. આ સમયગાળાની અંદર ખર્ચનું પ્રમાણ થોડુંક વધી શકે એમ છે. આ સમયમાં તમે તમારું વર્ચસ્વ જમાવી શકશો, પરંતુ શારીરિક દ્રષ્ટિએ જોવા જઈએ તો થોડી સાવચેતી રાખવી બહુ જરૂરી રહેશે. નિત્યને માટે માં લક્ષ્મીજીના મંત્રના જપ તમારા માટે લાભદાયી છે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. સારી ખબર, સારા સમાચાર તમને મળી શકે. આજના દિવસની અંદર તમારી પ્રસન્નતામાં વધારો થાય, મિત્રોના સહયોગથી તમારી સમસ્યાનું સમાધાન થઈ શકે ને વેપાર વાણિજ્યની અંદર મધ્યમ માત્રામાં તમને લાભ મળી શકે. એવું કહેવાય, જૂના મિત્ર સાથે મિલન મુલાકાત થાય, અવશ્ય એ મુલાકાત તમારા માટે લાભદાયી રહેશે. કયો ઉપાય કરવો જોઈએ? ખાસ કરીને આજના દિવસની અંદર લક્ષ્મી નારાયણ ભગવાનના મંત્રનો જપ તમારા માટે લાભદાયી છે. મીન રાશિવાળા જાતકો માટે આ શુક્ર મહારાજનું રાશિ પરિવર્તન તમારી રાશિમાંથી નીકળી અને મેષ રાશિની અંદર પ્રવેશ કરશે, જેથી તમારી વાણીની અંદર મધુરતા આવતી જણાશે. આ સમયગાળાની અંદર તમે તમારા કુલદેવીની ઉપાસના, કુલદેવતાની ઉપાસના કરશો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાય. ઘણા બધા આ સમયમાં ગિફ્ટ તમને મળી શકે. તમે સોનું વગેરે વસ્તુ ખરીદવા માટેના પ્રયત્ન કરો તો અવશ્ય તમે ખરીદી શકો. બિઝનેસની અંદર ગ્રોથ થતો જણાય, કાર્યક્ષેત્રની અંદર લાભ મળતો જણાય, પરંતુ સંબંધો સાચવી અને કામ કરશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકશે. રોજને માટે નારાયણ કવચનો પાઠ કરજો, અવશ્ય આપને સારો લાભ મળી શકશે.